Land revenue rules અને એનું પાના નંબર 418 કે chronological table showing the currency of rules under successive Land Revenue Act from Government Order 24269, કે 4/2/1969થી Government of India, Owner of India, A C Bharat સરકારનો હુકમ ઓર્ડર થઈ ગયો છે હતા કે કોઈ પણ અહીંયા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી કરાવી શકાય જ નહીં. એના માટે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, ભારત સરકારનો નોટિફિકેશન હોવો જોઈએ. એમના પ્રત્યક્ષ એના હકુમતીના દસ્તાવેજી પુરાવા હોવા જોઈએ. એટલે આ દેશ 1969થી ખાલસા થઈ ગયેલો છે કે નાબૂદી ધારો લાગેલો છે કે ભારત સરકારની પરવાનગી વિના અહીંયા કોઈ પણ જાતની કાર્યવાહી કરી કરાવી શકાય જ નહીં. તેમ છતાં આજે natural revenue of the community છે, cultivated from the farm labour and labourer, જે મૂળ ખેડૂત, ખેત મજૂર અને મજૂર છે, જે natural revenue of the community છે, આ દેશના મૂળ મિટ્ટી મૂળ બીજ, એના ઉપર આજે જ્યુડિશિયલી કાર્યવાહી, આજે જ્યુડિશિયલ કોડ કાયદા કલમ લગાવી આ natural revenue of the community છે, જે નોન જ્યુડિશિયલ પરિવાર છે, જે ભારત સરકાર કુટુંબ પરિવાર છે, એના ઉપર આજે બળજબરીથી જે ભારતીય કાયદા કે જે નાગરિકો માટેના જે કાયદા છે, એ natural revenue of the community છે, આ દેશના મૂળ મિટ્ટી મૂળ બીજ, એને લગાવી રહેલા છે બળજબરીથી.